હલો, જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને જય માતાજી. જો અત્યારમાં વાડી આવી ગઈ છે, મોટર ચાલુ પણ કરી દીધી છે, પાણી પણ વાળી છું. પેલા કેરામાં જાય છે, લાંબા કેરા છે એટલે પણ વાર લાગે પીતા. આપણે પણ આજે એક મોટર ચાલુ કરી છે, બે મોટર ચાલુ નથી કરી. હું આટલા ઘઉં પાવાના છે. કેમ છે બધા મિત્રોને, મજામાં ને? આપ મજામાં જશો? તો આપણે ઘઉં પાઈને પણ મરસી નીંદવાની છે, એમાં મોટું મોટું ખાડ લેવાનું છે. અમારા પિન્ટુજી ગયા છે થોડા આમ ઓલપા ઢોર આવે છે ને એટલે એન પા ગયા છે, છીંડા બુરવા ગયા છે. હાલો, જય માતાજી બધા મિત્રોને, મળશું આપણે આગલા બ્લોગમાં. આવજો, જય મેલડીમાં.